નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરી દેવામાં આવ્યું છે વર્ષ 2025-26ને લઈને. તો તેને લઈને આજનો વિડીયો છે કે તેના મુખ્ય હેતુઓ શું છે અને તેમાં સૂચિત પ્રવૃત્તિઓ કઈ આપણે કરાવી શકીએ છીએ, સાથે સાથે જિલ્લા વાઇઝ કેટલી ગ્રાન્ટ આવે છે તેનું યુટિલાઇઝેશન સર્ટિફિકેટ સાથે તેના મૂલ્યાંકન પત્રકો પણ જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, બાળકોને અભ્યાસિક પ્રવૃત્તિઓની સાથે સાથે સ્વઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં બાળમેળો અને લાઈફ સ્કિલ મેળા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જે કરાવવામાં આવે છે તેના દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે છે. ત્યારે તેને લઈને જે પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં પ્રસ્તાવનામાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની ભલામણની વાત કરવામાં આવી છે. સાથે સાથે હવે આપણે જોઈએ કે બાળ મેળાના જે મુખ્ય હેતુઓ છે અને લાઈફ સ્કિલ મેળાના મુખ્ય હેતુઓ છે તે અહીં આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો, બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળામાં શું અંતર છે? તો બાળ મેળો એટલે કે બાલવાટિકાથી લઈ ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓ જે પ્રવૃત્તિઓ કરે છે તેને બાળ મેળામાં સમાવવામાં આવે છે અને ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ જે પણ પ્રવૃત્તિઓ કરે છે તેને લાઈફ સ્કિલ મેળામાં સમાવવામાં આવે છે. તો ત્યારે હવે આપણે આગળ તે કઈ કઈ પ્રવૃત્તિઓ તેમાં આપણે કરાવી શકીએ છીએ તેનું લિસ્ટ આવી રહ્યું છે, જેમાં આપણે ટોક શો ગોઠવી શકીએ છીએ, જેના સૂચિત વિષયો તમે જોઈ શકો છો. સાથે સાથે બાળ મેળા માટે સૂચિત પ્રવૃત્તિઓનું લિસ્ટ અહીં આપવામાં આવેલું છે, જેમાં ધોરણ 1 થી 5 અને ધોરણ 6 થી 8ના વિષયો અહીંયા આપવામાં આવેલા છે, તેની પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે. બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળામાં શાળા દીઠ કેટલી ગ્રાન્ટ મળે છે, જે વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ આપવામાં આવેલી છે તે તમે જોઈ શકો છો. તો આ પરિપત્ર છે એ GCERT Gandhinagar દ્વારા કરવામાં આવેલો છે, તે આપણે જોયું. હવે આપણે જિલ્લા વાઇઝ કેટલી ગ્રાન્ટ આપવામાં આવેલ છે તેનું લિસ્ટ તમે જોઈ શકો છો. સાથે સાથે બાળ મેળા વર્ષ 2025-26નું મૂલ્યાંકન મોનીટરીંગ ફોર્મ તમે જોઈ શકો છો. લાઈફ સ્કિલ બાળ મેળો વર્ષ 2025-26નું મૂલ્યાંકન મોનીટરીંગ ફોર્મ તમે જોઈ શકો છો અને બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળાનું યુટિલાઇઝેશન સર્ટિફિકેટ પણ અહીંયા આપવામાં આવેલું છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટને લઈને હતો. આની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ક્લિક કરી તમે આ તમામ ફોર્મ્સ ડાઉનલોડ કરી શકશો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.